આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
મારું નામ કૃણાલ અશોકકુમાર ગજ્જર છે અને હું પોતે અમદાવાદનો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનનો ચેરમેન છું. સાહેબ, આ વિસ્તારમાં છે ને હું 2011થી રહું છું અને આ વિસ્તારની અંદર જ્યારે ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા સાહેબ, ત્યારે આ વિસ્તારનો જે વિકાસ હતો એ એકદમ હરણફાળ ભરતો હતો કે જ્યારે અહીંયા તમે જોવા જાઓ તો અહીંયા ગાર્ડન છે, અહીંયા પાણીની ટાંકી છે, રોડ રસ્તા છે, બધી જ વસ્તુ કમ્પ્લીટ અમને મળી છે. ઇવન આરસીસી રોડ પણ આ 2 વર્ષ પહેલાંનો અમને મળ્યો છે, પણ એ આરસીસી રોડ જે મેન્ટેનન્સ જે કરવાનું છે ને, જે મેન્ટેન થવું જોઈએ એ વસ્તુ નથી. એની ક્વોલિટી ચેક જે થવી જોઈએ એ ટાઈમે થઈ નથી. તમે આજે જોઈ શકો છો કે આરસી રોડમાં દરેક જગ્યાએ અત્યારે ખાડા પડેલા છે, પેચ વર્ક કરાયેલા છે. આરસીસી રોડમાં 2 જ વર્ષની અંદર આટલા પેચ વર્કની જરૂર શું આવે છે?
અને આગળ એક ગાબડું પડ્યું હતું, કેટલા સમય સોલ્વ થયું હતું?
આગળ એક ગાબડું પડ્યું હતું, એની પણ ફરિયાદોની ફરિયાદો કરી છે. વાત કરીએ 3-4 મહિના 5 મહિના સુધી ખેંચી રાખ્યું અને પછી ત્યાં આગળ સોર્ટ આઉટ થયું હતું. અને ગટરના ઢાંકણા તમે જો તો બધા તૂટેલા પડ્યા છે અહીંયા આખા રોડ પર. અને પ્લસ જ્યારે આરસીસી રોડ નહોતો બન્યો ત્યારે આ રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા નહોતી.
ગટરમાંથી પાણી ઉભરાવાની સમસ્યા નહોતી ત્યારે આ રોડ, અત્યારે જ્યારે આરસીસી રોડ બન્યો ત્યારે આ રોડ એટલો નીચો બનાવવામાં આવ્યો છે કે તમામ સોસાયટીઓના ટોટલ રહીશોએ અહીંયા પાણીમાં થઈને ગરકાવ થઈને જવું પડે છે, એમના વાહનોને પાણીની અંદર થઈને લઈ જવા પડે છે.
ફરતી બાઉન્ડ્રીના રોડ કેવા છે ભાઈ? શ્રીનંદ સિટી હોય કે સદગુરુ બંગલોઝ હોય કે દૂન સ્કૂલ સારા?
હવે જો આખા વિસ્તારની વાત કરું તો પાછળ આશીર્વાદ ફ્લોરા છે, ત્યાં આગળનો રોડ તમે અત્યારે જોઈ શકો છો કે ત્યાં આગળ સ્કૂલ નવી બની છે, અંકુર સ્કૂલ, ત્યાં આગળનો રોડ આખો જ ખરાબ છે. વાલી વિદ્યાર્થીઓ બધા જ તકલીફમાં છે ત્યાં આગળ. એના સિવાય એક દેવાશ્રય બંગલોઝ કરીને છે, ત્યાં આગળનો રોડ આખો ખરાબ છે. બાકીના મોટાભાગના રોડ સારા થઈ ગયા છે. એક જલારામ વાટિકા પાસે રોડની તકલીફ છે અત્યારે.
અને વારંવાર એક્સપ્રેસ વે વાળા રોડ કેવી બિસ્માર હાલતમાં હોય છે?
એક્સપ્રેસ વે વાળા રોડમાં કેવું છે કે એની અવર જવર છે ને ત્યાં આગળ વધારે હોય છે ત્યાં આગળ, એટલે શું કહેવાય, એટલે ટ્રકોની એની અવર જવર ઓછી વધારે છે ત્યાં આગળ, એના માટે એટલે લોડિંગની વસ્તુ હોય છે ને ત્યાં આગળ અવર જવર વધારે હોય છે, એના માટે ત્યાંની બિસ્માર જ હાલત હોય છે.
પણ કાયમી નિકાલ કેમ નથી કરતા?
એ ગમે એટલો રિપેર કરાવો, કાયમી નિકાલ આનો કઈ રીતે થઈ શકે? આરસીસી રોડ બનાવે તો આ પરિસ્થિતિ હોય છે, કયો કાયમી નિકાલ કરશે આની અંદર?
અને વરસાદી પાણીનો નિકાલ કેટલા સમય થાય? 1.5-2 કલાક.
સાહેબ, વરસાદી પાણીના નિકાલ માટે છે ને જ્યારે વિસ્તાર બન્યો હોય ને ત્યારે વરસાદી પાણીની લાઈન હોય છે હંમેશા, એ ચોકઅપ કરી નાખી છે પાછળથી. એ ખોલાવવાનો કોઈ વાત કરે વિચાર, ખાલી વાતો થાય છે ખોલાવવા માટેની, બાકી એ ખોલાવવાની પરિસ્થિતિ હજી કોઈ સોર્ટ આઉટ થઈ નથી. બજેટમાં હું તમને કહું તો હું તમને જેન્યુઇન વાત કરીશ કે અહીંયા જ્યારે ધારાસભ્ય પ્રદીપસિંહ જાડેજા સાહેબ હતા કે અત્યારે બાબુસિંહ જાદવ સાહેબ છે કે કોર્પોરેટર છે, તમામ લોકોએ બજેટો તો કમ્પ્લીટ વાપરે જ છે, પણ કેવું છે, મેન્ટેન નથી થતું સાહેબ. સમજો, બધી જગ્યાએ બાકડાઓથી માંડીને બધે બજેટો વપરાયેલા છે, કારણ કે હું અહીંયા લોકલ છું અને જાણકાર છું એટલે મને ખબર છે કે બજેટો બધે વપરાયા છે, પણ એનું મેન્ટેન નથી થતું બધી જગ્યાએ.
સારો છે, પણ અહીંયા બસ નથી આવતી સિટીએ, તો અમને બહુ દિક્કત થાય છે.
કેમ અહીંયા 160 નંબર આવે છે ખરી?
ચાલતા થોડીક દૂર ઊભી રહેશે.
કેટલે દૂર જવું પડે તમારે બસ પકડવા?
આ શ્રીનંદ 6 સુધી જવું પડે છે.
શ્રીનંદ સુધી.
અહીંથી તમારે સીટીએમ જો તો કેટલી તકલીફ પડે? શટલ રિક્ષા?
અમારે બહુ બહુ તકલીફ પડે છે એમ.
60 રૂપિયા 70 રૂપિયા ખર્ચો તો સીટીએમ જવાય.
અને રિક્ષાવાળા બહુ બહુ ભાડું લે છે એમ.
વિકાસ સારો સારો છે, પણ આ ચોમાસામાં થોડી તકલીફ પડે છે અને અંદર સુધી નથી આવતી બસ કે કશું આવતું નથી, એટલે 60-70 રૂપિયા ખર્ચીએ ત્યારે ત્યાં ચોકડીએ પહોંચી શકીએ.
બરોબર.
અત્યારે વિકાસ બાબતે જોવા જઈએ તો તમે જોઈ જ રહ્યા છો, અમારા છોકરાઓને સ્કૂલે લઈને આવવામાં બહુ જ પરેશાની થાય છે.
કેટલા સરસ મજાના સુંદર રોડ રસ્તા છે.
એકદમ બેકાર છે, સાચું કહેવા માગીએ તો.
બરોબર. કેટલા સમયથી
લગભગ આ છેલ્લા વર્ષ દોઢ વર્ષ થયા તો અમે જોઈએ જ છીએ, અમે અહીંયા રહ્યા છે.
કેટલી રજૂઆતો કરી?
વારંવાર તો 5 વાર રજૂઆત કરેલી છે.
ઇલેક્શન પહેલા કયા કયા દાવા એમણે જે આપ્યા હતા?
એ તો બધું કીધેલું હતું કે રોડ સારા હશે, સ્કૂલ બાજુના રસ્તા બી સારા હશે, પણ એવું કંઈ જોવા મળતું નથી.
મારું નામ ખુશાલભાઈ મકવાણા.
કુશલભાઈ, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં. પહેલા તમારું સ્વાગત છે. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં ન્યૂ મણિનગર રામોલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
જ્યારથી અમદાવાદ કોર્પોરેશનમાં આ અર્બન ડેવલપ, જે અર્બનની અંદર અમને સમાવેશ કર્યો, ત્યારબાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી અમારા માટે બહુ જ ખેદજનક વાત કરું છું કે અમારા અરમાયા જેમ વર્તન અમારી સાથે થઈ રહ્યું છે, કોઈ ધ્યાન દેવાતું નથી. 2-4 ઇંચના વરસાદમાં જો 1.5-1.5 ફૂટના ખાડા પડી જતા હોય, લેડીસો સ્કૂલોમાં જવા માટે, બાળકોને મૂકવા જવા લેવા માટે, સ્કૂલ વાનો જવા માટે જે અમને ગંભીર તકલીફો થઈ રહી છે એની કોઈ સીમા નથી સર.
બીજું, એની સામે આજ સુધી તંત્રએ જે ઉદાસીન અમારા માટે રાખ્યું કે ન્યૂ મણિનગર ખાલી નામ જ મોટું, બાકી દર્શન ખોટા છે સર. એટલે તમે મહેરબાની કરીને તમારા માધ્યમ થ્રુ હું એમને એક વિનંતી કરું છું, એક રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ અમારી સામે જુઓ અને પ્લીઝ અમારે આ જે મુસીબતો છે, ખાડા, 2 ઇંચના વરસાદની અંદર કેર સમાડા પાણી ભરાય, શું સાહેબ તમે ધ્યાન આપો છો? પ્લીઝ જરા મારા માટે દયા કરો, દયા કરો પ્લીઝ.
કાઉન્સિલર શ્રી, તમને લાગે છે કેટલા આટા મારશે ખરા, રાઉન્ડ લગાવશે અહીંયા?
ફક્ત ચૂંટણી માહોલ.
આશીર્વાદ ફ્લોરામાં સેક્રેટરી છું હું. અહીંયા હું 4 વર્ષથી રહું છું, કોઈ જાતની સુવિધા મળી નથી અમને. નથી રોડની લાઇટ, નથી રોડ, આ બાજુ જવાનો રસ્તો બી નથી, આ બાજુ જવાનો રસ્તો બી નથી. અત્યાર સુધીમાં દરેક ચોમાસામાં ઘણા બધા માણસો પડી ગયા છે. આ સ્કૂલ બની, બાજુમાં ફ્લેટ બન્યો, પણ હજુ સુધી રોડની વ્યવસ્થા થઈ નથી. રોડ ત્યાં મંજૂર થઈ ગયેલો છે, પણ અહીંયા બનેલો નથી, એટલે બહુ જ તકલીફ પડે છે. કોર્પોરેશનવાળા જ્યારે ચૂંટણી હોય ત્યારે અહીંયા આવે છે, પછી કોઈ આવતું નથી. કચરાની ગાડી પણ ટાઈમસર આવતી નથી.
આ શહેરનો અને આ જે વિસ્તાર છે એનો તો વિકાસ ઝીરો છે. એટલે અત્યારે જે સ્ટેટમેન્ટ ફરે છે કે service tax like England and સેવા લાઈક રોમાનિયા, એવું જ છે બધું કે આપણે ટેક્સ બહુ વધારે પે થાય છે અને એના બદલામાં જે સુવિધા મળવી જોઈએ તે બિલકુલ ઝીરો છે. અમે ખાલી ટેક્સ આપવા માટે જ બનાવવાને એવું લાગે છે. અને એઝ કમ્પેર ટુ વસ્ત્રાલ, તો વસ્ત્રાલ અને ન્યૂ મણિનગરમાં અત્યારે હાથી ઘોડાનો ફેર છે.
ત્યાં અમે એક્સપ્રેસ વેની પાસે
એક્સપ્રેસ વેની પાસે છે, મણિનગરનું વાય એક્સટેન્શન લાગે છે, પણ એમાં કહેવાય ને કે ભાઈ વસ્ત્રાલ એટલું આગળ નીકળી ગયું છે કે એને આને કમ્પેર થતા 20 વર્ષ એટલે કે 2 દશકાની જરૂર છે. અત્યારે કોઈ પણ સુવિધા ન્યૂ મણિનગરમાં મળતી નથી, જેમ કે એએમટીએસ, બીઆરટીએસ તો આવવાની જ નથી, મેટ્રો તો 5-7 કિલોમીટર દૂર છે, કનેક્ટ પાછળ રિંગ રોડ પણ કાંઈ બહુ ખાસ ડેવલપમેન્ટ નથી અને રોડ રસ્તામાં તો અત્યારે 0% કહેવાય એમ કે આના 3 વર્ષના પ્રશ્ન છે, એવું કાંઈ નથી કે પહેલી વખત જ આવ્યું ના ન્યૂઝમાં આવે, બધાને બધી ખબર જ છે.
પાછળ રિંગ રોડ કેટલો ડેવલપ?
નેતાઓ ખાલી મિટિંગ કરવાની હોય ત્યારે આવે છે, બાકી પછી કોઈ દેખાતું નથી એના સભ્યો કે અને મોદીના નામે જ આ બધું જીતાય છે, બાકી એ બધાને તો ખબર જ છે કેટલી વી થાય.
જ્યારે મ્યુનિસિપાલિટીનો ટેક્સ અહીંયા તમે જુઓ તો લોકોને 2000 2500 ટેક્સ આવે છે. ટેક્સમાં જે ચાર્જ લખેલો આવે છે કે રોડ ટેક્સ, લાઇટના થાંભલાનો ટેક્સ, એમાંથી કોઈ વસ્તુ અહીંયા વાપરવામાં અમે નથી આવતી, તો એ ટેક્સ અમે કયા હિસાબે ભરીએ?
કેટલા સમયથી સ્ટ્રીટ લાઇટો નથી આપવામાં આવી?
5 વર્ષથી.
5 વર્ષ. વારંવાર રજૂઆત કેટલી કરી ઇલેક્શન પહેલા અને પછી?
કેટલી વાર કરી છે.
એ વખતે કેટલી પ્રોમિસ આપી હતી એ લોકોએ?
બધું આપ્યું હતું. અહીંયા આવ્યા હતા ખરા ચૂંટણીમાં એક વખત, એમણે કીધું હતું કે આમ એમને રજૂઆત બી કરી કે આ રોડ ને લાઇટનું શું, તો એમણે એવું કીધું કે તમારા બ્લોકમાંથી 10% જ મત આવે છે, અમે શું કલ્યાણ આલીએ, આવું કહેવામાં આવ્યું હતું.
તો
હજી તો સારો નથી લાગ્યો. અમે રહેવા ત્યાં લઈ રોડ નથી, અમારે પ્રોબ્લેમ છે, આવવા જવાની તકલીફ પડે છે. છોકરાઓ બહાર નહીં નીકળી શકતા, ગાડી લઈને કેટલી વખત એક્સિડન્ટ થઈ ગયા, અમને તકલીફ પડે છે. બસ લાઇટ નથી, બહુ જ ભરાઈ જાય છે, બહાર નીકળાય એવું નથી રહેતું.
સામાન્ય વરસાદમાં કેટલું પાણી ભરાઈ જાય?
આ લાઇટ નથી, પહેલાં તો લાઇટ નથી જ અમારે અહીંયા લગી, અમારે અહીંથી આગળ અંધારું જ છે.
કેટલા સમયથી લાઇટ નથી?
છોકરીઓ અમારે કે લેડીઝ અમે એકલા જઈ નહીં શકતા.
સાંજે કેટલી તકલીફ પડે અંધારાના હિસાબે?
સાંજે તો પડવાની જ ને, બહાર નીકળાય જ નહીં, તો જવાનો અંધારો જ હોય તો દેખાતું જ નથી.
અને હવે ચોમાસાના 4 મહિનામાં કેટલી તકલીફો વધશે?
વધશે તો હજી વધશે. એમાં વરસાદ થાય એટલે રોડ ખરાબ થવાના, બહાર નીકળવાનું અવર જવર બધી તકલીફ. જોબે જાય લોકો એમને તકલીફ પડે, ગાડી ના નીકળે, અમારા છોકરા બહાર ના રમી શકે, નાના નાના છે. અહીંયા આટલી ગંદકી છે, કોઈ મ્યુનિસિપાલિટી વાળા નહીં આવતા કે
રોગચાળાના પ્રમાણમાં સાફ સફાઈનો
કોઈ નથી. અહીંયા પાવડર નહીં નાખવા આવતા કે ફવારો મારવા, મચ્છર માખી કેટલી બધી થાય છે.
નહીં, કશું વિકાસ નથી.
ક્યાં તમને નથી લાગતું કે વિકાસ નથી થતો? ક્યાં ક્યાં?
આ રસ્તા જો, લાઇટ જો, રાતના અંધારું જ હોય છે, બહાર નીકળવું પણ મુસીબત પડે. અને આ વરસાદમાં અમારા ઉંમરવાળાને ગાડી સ્લીપ ખાઈ જાય, એ અમારે બહુ સાચવવું પડે, બહાર નીકળાતું જ નથી એમ.
પાછળ છે કે ગંદકી ભરાય કે આ બધા કન્સ્ટ્રક્શન બને પછી પાણી ભરાય, ખાડા ખાડા એમનામ જ રહે છે, એ તો પૂરાતા નહીં. બધા કામ કરે પછી રોડ ખરાબ થઈ જાય. પાછળ બી અમારે એવું છે કે બહુ મચ્છર થાય છે. હવે એનું કોણ જવાબદાર, એ કોણ કરે?
કેમ મ્યુનિસિપલ ટેક્સ ભરતા નથી તો જવાબદાર?
હા, અને આગળ પાછળ જે પ્લોટ ખાલી પડ્યા, સામે બી છે કે ખાલી પ્લોટ છે, એમાં બધા કચરો નાખી જાય છે, કોઈ સાફ નહીં કરાવતું. બધા નાખવા આવે, સાફ કેમ કોઈને નહીં? અને આ લાઇટ 4-5 વાર અમે પોતાના ખર્ચે કરાવી લાઇટ છે, તો હવે પાછા જે આવવાવાળા તોડે છે કે કોણ તોડે એ ખબર નહીં, પણ લાઇટ થોડાક દિવસે બંધ જ થઈ જાય.
વિકાસ તો ઠીક છે, પણ આમાં કશું કરતા નથી, સુધારો વધારો કશું જ થતો નથી.
ક્યાં તમને સુધારો વધારો નથી લાગ્યો?
એક તો બરોડા એક્સપ્રેસનો રોડ છે, ત્યાં આગળ આપણે છોકરાઓને લેવા મૂકવા જઈએ છીએ તો એ બહુ તકલીફ પડે છે. આખો રોડ જોવો ને તો ખાડા ખબડા જ છે.
કેમ આમથી ના જઈ શકાય?
એ બાજુ એ જ રસ્તો છે, એ બાજુ જઈએ ને તો એ બી એવો જ રસ્તો છે, કારણ કે અહીંથી અમે બહાર નીકળી જ નથી શકતા. અહીંયા અમારે રોડ તમે જોયો ને કેવો છે, બિલકુલ ખાડા ને ખબડા. આપણે મોટા વડીલ, આપણે ગમે ત્યાં જઈએ ને તો આપણે 10 વખત વિચાર કરવો પડે.
ભાવિશાબેન ગજ્જર. અમારે અહીંયા ન્યૂ મણિનગરમાં આશીર્વાદ ફ્લોરામાં છે કે છેક રોડનો પટ્ટો ગંદકી છે અને લાઇટો તો રાત્રે છે જ નહીં. કે અહીંયા આ ફ્લેટ બને 4 વર્ષ થયા, પણ હજી સુધી મ્યુનિસિપાલિટીની લાઇટો કે રોડનું કોઈ સગવડ નહીં થઈ. આજુબાજુમાં બધે કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, એ લોકોના ટ્રકો આવે છે, એટલા માટે વધારે પડતા રોડ તૂટી જાય છે. અને બિલ્ડરો બી એમ કહેશે કે અમે તમને કામ પતશે એટલે કરાવી દઈશું. એક ફ્લેટ પૂરો થતો નથી, બીજા ફ્લેટો ચાલુ થઈ જાય છે, એટલે રોડ તો એનો એ જ રહે છે.
આ ન્યૂ મણિનગરની અંદર અમે 2-3 વખત આવીએ છીએ અને રાતે 11 વાગે દુકાન બંધ કરીને આવે છે. અને આ સગવડતા જોઈ લો કેટલી ખરાબ છે, પડી જવું છું તે છતાં 2-3 વખત કોઈ સાંભળતું જ નથી. મ્યુનિસિપાલિટીવાળા ટેક્સ લેવા આવે છે, બધું કરવા આવે છે, પણ પૂછતા નથી કશું. શું
તો થઈ રોડની વાત, બીજા કયા પ્રાણ પ્રશ્નો ત્યાં ત્યાં છે?
હવે પ્લાન કશું સાંભળતા જ નથી તો કહેવાનો કોઈ સવાલ જ નથી રહેતો.
મારું નામ કેજી પાંડે.
પાંડેજી, આપણે ઊભા છે કઈ જગ્યા છે?
આપણે એક્ઝેક્ટ અંકુર સ્કૂલ આગળ.
આ સ્કૂલ ક્યાં આવેલી છે?
એ સ્કૂલ ન્યૂ મણિનગર.
ન્યૂ મણિનગર.
ન્યૂ મણિનગર.
અહીંયા આવવા જવા તમે પેરેન્ટ તરીકે બાળકોને મૂકવા લેવા કે રોડ
બહુ હા તકલીફ છે, તકલીફ છે. વ્હીકલવાળા તો ઠીક છે, પેદલ આવે છે એ લોકો માટે બહુ તકલીફ છે.
રોડ કેવી હાલતમાં છે?
રોડ બહુ ખરાબ હાલતમાં છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
બહુ સમય, આ લગભગ આ ચોમાસાથી તો શરૂઆતથી પ્રોબ્લેમ.
હવે જ્યારે વધુ વરસાદ થશે ત્યારે કેટલી તકલીફ ઊભી થવાની?
હા, એ બધું પાણી અંદર આવી જવાનું, બધું કીચડ કીચડ રોડમાં થઈ જવાનું છે.
અને સ્કૂલે આવવાના તમામ રોડ કેવા?
બધા રોડ બંધ છે. આ બાજુ પાછળ એવું છે.
એ બાજુ શું હાલત?
હા, પાછળ એવું છે, બધા ખાડા છે,
બધું તકલીફ તો છે, ખાડાના હિસાબે તકલીફ છે.
ન્યૂ મણિનગર, રામોલ.
ન્યૂ મણિનગર. તો અહીંયા પેરેન્ટ્સ તરીકે બાળકોને લેવા આવવા મૂકવા જાઓ છો તો કેટલી રોડ કેટલા સરસ છે,
બહુ જ તકલીફ પડે છે, બહુ જ, બહુ જ. અત્યારે તો બહુ ચોમાસામાં હાલત ખરાબ થઈ જાય છે.
તો વધુ વરસાદ થશે ત્યારે કેટલી તકલીફ થવાની?
બહુ જ વધારે તકલીફ પડશે અને અમે ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને વધશે તો બહુ જ અમારા છોકરાઓની, બાળકોની સ્કૂલ બી પડી શકે છે અને અમે બી બહુ જ હેરાનગતિ ફીલ કરીએ છીએ.
અને હવે આવતા દિવસમાં વરસાદ ચોમાસું વધશે તો કેવી હાલતમાંથી
સ્કૂલવાળાને કહીએ તો સ્કૂલવાળા બી શું કરી શકે? આ આજુબાજુના એરિયાવાળા બધા જ હેરાન થાય છે.
તો સ્થાનિક કાઉન્સિલરો કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે ખરી?
એટલે કરી હશે એ ખ્યાલ નથી, પણ
આ વિસ્તારનો વિકાસ કેવો લાગે છે આની પરથી?
થોડો ઓછો છે, થોડો હજી વધારે કરવો જોઈએ.
કાઉન્સિલરની કામગીરી કેવી લાગે છે અહીંની?
અને
રોડ રસ્તા કેટલા સરસ મજાના છે.
હજી કરે સરખું તો હજી અમે એ લોકોને શું કહેવાય, પ્રોત્સાહન વધારે આપીએ, પણ જો નહીં થાય તો પછી અમે બી એમાં શું કહી શકીએ?
ઇલેક્શનના દાવા લાગે છે પોકળ કે સાચા કામ કર્યા છે ખરા એમણે?
એના કામનો વિકાસ ઝીરો છે. આ રોડ ઉપર ન્યૂ મણિનગરમાં વર્ષોથી રહીએ છીએ. આ રોડ ઉપર અમારો સીઓમ સ્કાય ફ્લેટ છે, સીઓમ સ્કાય ફ્લેટ છે. આ રોડ ઉપર સખત ગટરના પાણી ઉભરાય છે અને જીવજંતુઓ, માખી, મચ્છરો સખત અત્યારે રોગચાળો ફેલાયો છે અને સખત મચ્છરોનો ત્રાસ છે. કોઈ અહીંયા દવા છાંટવા બી મ્યુનિસિપાલિટીવાળા આવતા નથી. આ રોડ ઉપર કેટલા બધા ખાડા પડી ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ રોડ ઉપર. અને અહીંયા આગળ અમે અમારી જાતે 55થી 60 વૃક્ષો વાયા છે અમે, તો પણ એની દેખરેખ અમે જાતે કરીએ છીએ. કોઈ મ્યુનિસિપાલિટીવાળા અહીંયા આગળ દવા છાંટવા કે અમને પિંજરા પણ પ્રોવાઈડ નથી કરતા. અમે વારંવાર મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરેલી છે.
કલ્પેશ માલવણિયા, શિવમ સ્કાય સોસાયટીમાંથી બોલું છું.
કલ્પેશભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
અત્યારે
ન્યૂ મણિનગર રામોલ વિસ્તારનો વિકાસ કેવો છે? પહેલા તો
વિકાસમાં તો હવે કશું કહી શકાય એવું નથી, ખાલી વાયદાઓ જ છે બધા. પણ અહીંયા અમારે એક પબ્લિક જનરેશન એટલી વધી છે અત્યારે, તો અમને અહીંયા આવવા જવા માટે કોઈ ઓટો રિક્ષા કે બસની સગવડ પ્રોવાઈડ થતી નથી.
કેમ શહેરી બસ ક્યાં સુધી આવે છે?
શેરી બસ આગળ શિવમ આપણે સિનન સીરી સુધી આવીને જતી રહે છે.
કેટલું ચાલવું પડે તમારે ત્યાં પહોંચવું હોય તો?
અહીંયા તો ચાલુ તો અડધો કિલોમીટર ચાલવું પડે છે ને રિક્ષા પણ મળવી મુશ્કેલ છે એમ.
તો અહીંની વસ્તી વધતા બસ લંબાવવા માટે કેટલી વાર વારંવાર રજૂઆત કરી?
ઘણી વાર રજૂઆતો કરી, પણ વાયદા બધા પોકળ સાબિત થયા છે. ઇલેક્શન માટે આ લોકો આવે છે, પછી દેખાતા નથી અને આ બધી તકલીફો છે. કામકાજ છે, આવે છે, પણ કામ થતું નથી.
હું છેલ્લા 4 વર્ષથી અહીંયા રહું છું.
સીઆર સાપેક્ષાથી રહેવા આવ્યા હતા અહીંયા.
અહીંયા હું છેલ્લા 4 વર્ષથી સીએસ ઓફિસ સારી રહેવા આવ્યો તો અહીં બરોડા એક્સપ્રેસ હાઈવેની બાજુમાં છે, એટલે સારી હવા ઉજાસ હશે. અને અહીંયા મચ્છરનો એટલો બધો ઉપદ્રવ છે, સામે અમારે એટલું બધું ગટરનું પાણી, બાજુ બધી ગટર ઉભરાય છે. છેલ્લા 4 વર્ષથી નોનસ્ટોપ ગટર ઉભરાય, ગટરનું પાણી હજી ત્યાં પેલા બરોડા એક્સપ્રેસ હાઈવેની જે એ છે ત્યાં અંદર ભરાઈ રહે છે અને પાણીનો ઉપયોગ મેં ઓનલાઈન 3-4 વાર અરજીઓ આપી છે, છતાં કોઈ અહીંયા દવા છાંટવા આવતું નથી. અને મેં ગેમેક્સિન પાવડર બી નાખ્યું, કીધું, કોઈ હજી સુધી આવતું નથી. અને
મંત્રી સંત્રીઓના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે?
મને તો આ રોડ ઉપર હજી સુધી એકે મજા તો દેખાતા નથી. અહીંયાથી અમે જઈએ છીએ સીધા રોડ, અમારે બહાર નીકળવા માટે સખત ખાડા ટેકરા છે. અહીંથી વચવા બાજુ ત્યાં સખત પાણી ભરાયેલું રહે છે. અહીંયા સીધા રોડ ઉપર બી સખત પાણી ભરાયેલું રહે છે. અને સીધો અહીંયાથી સીધો ત્યાં એક્સપ્રેસ હાઈવે ના સર્વિસ રોડ બાજુ જાય છે અને એ રોડમાં સખત અહીંથી 1-1.5 કિલોમીટર સુધી એકલા ખાડા ટેકરા જ છે.
એ રોડ ક્યાં જાય છે
ઊંચ ગાડી કરતાં બી ખરાબ પરિસ્થિતિ છે.
તમારા
एक करीबन लगभग 2 महीना हुआ, ज़्यादा नहीं हुआ। पहले अच्छा था, लेकिन बारिश हिसाब से वो
कितने टाइम में नया रोड तो बना था पहले, कितने टाइम में टूट गया?
पहले बना था अच्छा, ये तो लगभग एक महीने में टूट गया साला।
तो आगामी बारिश में क्या हालात होंगे अभी?
वो बात सही है आपके कहने का मतलब, लेकिन वो लोग जल्दी आप सरकार को मालूम पड़ा, म्यूनसिपालिटी
कितनी तकलीफ होती है आपके लोडिंग गाड़ी जाती है और कितने टाइम ऐसा रहेगा अभी?
तकलीफ तो पड़ती है। नहीं नहीं, वो तो अभी वो ऐसा बोलते हैं लोग, हमें सुना है कि बारिश खत्म हो जाएगी, बार हम करवा देंगे।
વિકાસ આમ જોવા જઈએ તો અધૂરો જ છે. પહેલાં તો ખાલી દેખાવનો જ છે.
કેમ સરસ મજાનો આરસીસી રોડ ના થયો?
રોડ બનાવે છે, શું કરે છે? અડધા રોડ બનાવીને તો અડધા તો તૂટી જ ગયા હોય છે. જ્યાં બનાવ્યા હોય હજુ તો આરસીસી રોડ બની ગયો અને પહેલાં તો તૂટવાની તૈયારી હોય, તો એનો મતલબ શું છે?
ઇલેક્શનમાં કયા કયા વચનો આપ્યા હતા ઇલેક્શનમાં?
વચનો તો ઘણા બધા લઈ જાય છે, વોટ પણ લઈ જાય છે, કામ બધા અધૂરા જ છે.
કયા કયા કામ અધૂરા છે? અને તમે
રોડ બનાવે છે, પરફેક્ટ નહીં હોતો. આ બાજુ એક બાજુ સાઈડોમાં ખાડા હોય છે, વચ્ચે રોડ તો બની જાય છે પણ સાઈડમાં ખાડા હોય છે, એનું શું?
રામોલ વિસ્તારનો વિકાસ તો સરસ છે, પણ ભાઈ 2 વર્ષ પહેલાં અહીંયા નવો રોડ બન્યો, ત્યારથી રોડ બન્યો ને પહેલાં સારું હતું. રોડ બન્યો ત્યારથી અમારો એરિયા બેટમાં ફેરવાઈ જાય છે. એક વરસાદ પડે ને તો અહીંયા જાણે બહુ ફેરવવી પડે એવી હાલત થઈ જાય છે.
સડક બની કે આરસીસી નો રોડ થયો?
ના, થઈ તો આરસીસી રોડ, પણ અત્યારે તો ખાબોચું થઈ ગયું છે.
બરોબર.
નીચાણવાળા વિસ્તાર છે ને આજુબાજુની સોસાયટી, અહીંયા આટલામાં લગભગ 8થી 10 સોસાયટીઓ છે, નજીકમાં જ સ્કૂલ છે. એઝ અ ટીચર અમને તકલીફ પડે છે અને નાના નાના સ્ટુડન્ટ્સ આવે છે, એ લોકો તો બિચારા કમર સુધી, ગળા સુધીના પાણી થઈ જાય છે. હવે આ રોડ બન્યા પછી શું મતલબ?
વિસ્તારનો વિકાસ ને ડેવલપમેન્ટ તો ખૂબ જ સરસ છે, બટ જે આરસીસી, જે ગવર્મેન્ટનો જે આરસીસી રોડનો જે તકલીફ અમને ફેસ કરવો પડે છે એ બહુ જ ખરાબ લાગે છે. કેમ કે આરસીસી રોડ બન્યા પછી ગટરો બેક મારે છે અને એવા ગંદા પાણીમાં અમારે અમારા છોકરાઓને લઈને ચાલીને જવું પડે છે. હમણાં જસ્ટ 10 મિનિટ અગર જો વરસાદ પડે એમાં જ અહીંયા પાણી ભરાઈ જતા, 10 જ મિનિટના વરસાદમાં જો પાણી ભરાઈ જતું હોય અને ગટરો ઉભરાઈ જતી હોય તો કોઈ જ મતલબ નથી આ વસ્તુનો.
તો આગામી ચોમાસું હજી તો જામશે ત્યારે શી હાલત?
10 જ મિનિટના વરસાદમાં અહીંયા પાણી ભરાય છે અને એ ગંદા પાણીમાં અમારે વોક કરીને જવું પડે છે.
તો આવા સમયમાં કાઉન્સિલર શ્રી આંટો મારવા આવે છે ખરા?
ના, એવું અમને કોઈ અહીંયા દેખાતું નથી.
તો ઇલેક્શનમાં કયા વચન આપ્યા હતા?
એ વચનો તો બધા બહુ આપે છે, પણ અત્યારે જે આ પાણીની જે તકલીફ છે એ અમારે ફેસ કરવો પડે છે, એના માટે અમે કહીએ છીએ.
ફ્લેટોમાં કેટલી મિટિંગ કરી? તો એઝ અ શિક્ષક તરીકે, ટીચર તરીકે તમે એ લોકોને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક્સ આપશો?
ના, આ આરસીસી રોડ માટે તો ફેલ જ કરવું પડશે, કેમ કે અમે ફેસ કરીએ છીએ પ્રોબ્લેમ, એટલે પ્રોબ્લેમ અમને જ ખબર છે.
મણિનગર અને રામોલ વિસ્તારનો વિકાસ માટે આપનું શું માનવું છે? ઇલેક્શનમાં શી આશા અપેક્ષાઓ રાખી હતી?
હા, ઇલેક્શનમાં તો બહુ મોટી આશાઓ અપેક્ષાઓ હતી, પણ એ દ્રષ્ટિએ જોવા જઈએ, ઇલેક્શનની દ્રષ્ટિએ તો જેટલું કામ થયું નથી જેટલું આ એરિયામાં થવું જોઈએ.
કયા પડતર પ્રશ્નો યથાવત છે?
હા, યથાવતમાં હું એ કહેવા માગું છું કે આ જે આરસીસીનો રોડ બનાવ્યો છે, રોડ તો સરસ છે, પણ ઊંડાણવાળા એરિયામાં છે. કમસે કમ અડધો ફીટ, 1 ફીટ જેટલો હજી ઊંચો કરે, કેમ કે પાણી જેવું ચોમાસાનો એકાદ ઝાપટું પડે છે તો લગભગ પાણી ઘૂંટણથી થોડા નીચે સુધી પાણી આવી જાય છે. એટલે ફોર વ્હીલર, ટુ વ્હીલરને તો ખાસ કરીને બહુ તકલીફ થાય છે. અને આજુબાજુમાં સ્કૂલો છે, છોકરાઓ માટે ગાર્ડન છે અને મંદિર પણ છે, પણ બાંકડાઓની વ્યવસ્થા પણ જોઈએ એટલી નથી.
અને પાસે શું શું સ્કૂલ, મંદિર શું શું આવે? તો બજેટો જાય છે ક્યાં?
તો બજેટો મને લાગે તો હજી અંદરો અંદર વપરાઈ જતું હશે, તો હું કંઈ ના કહી શકું, પણ જેટલું જોઈએ એટલો વિકાસ દેખાતો નથી. ખાસ કરીને રોડ સારા બનાવ્યા છે તો એનું ઊંચાણ પણ, એને પાણીનું લેવલ જોઈને કમસે કમ ગટરો ક્લિયર રાખવી જોઈએ અને પાણી જલ્દી નિકાસ થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના માધ્યમ દ્વારા તમારા વિસ્તારના મંત્રી સંત્રીઓને શું કહેવા માંગશો, શું પૂછવા માંગશો?
હું એ કહેવા માગું છું કે મંત્રી સંત્રી જો બી હોય એ કમસે કમ મહિને નહીં તો 2 મહિને આ એરિયામાં એકાદ વાર રાઉન્ડ મારે, તાકી પ્રજાને જે બી હાલાકી પડે છે એનાથી અવગત રહે. હવે વર્ષે એકાદ વાર એમના દર્શન થતા હોય તો અમે કોની પાસે જઈએ કહેવા માટે? તમે આજે આવ્યા છો ત્યારે એમાં 35%થી વધારે ના આપી.
એટલે તો પાસ કે ફેલ કેટલા માર્ક્સ આપશો?
આમ તો જોવા જઈએ, જ્યારે ન્યૂ મણિનગરની સ્થાપના થઈ ને ત્યારે આમ વિકાસની દ્રષ્ટિ સારી લાગતી હતી. આ રોડ બી બન્યો એ બી સારું, પણ હાલ 3 વર્ષથી તો એવું થઈ ગયું છે કે જે રોડ બનાવે છે નીચે બનાવે ખોદાણમાં, ગટરો તો એવી છે કે ઢાંકણા લગાવે ને 3 દામ ઢાંકણું તૂટી જાય, આ પાણી ભરાય, પાણી નીકળે ના. એટલે આના કરતાં તો બધે વસ્ત્રાલ વધી ગયું, ન્યૂ મણિનગર સ્ટોપ થઈ ગયું આટલેથી વિકાસની દ્રષ્ટિએ. પણ જે રામોલને બાદ જુઓ છો તો ડબલ આપણે વસ્ત્રાલમાં ડબલ રોડ બનાવીને વ્યવસ્થિત બનાવે, અહીં તો બનાવે 6 મહિના નહીં એટલે અમે ગટરો તૂટવા મળી. હવે કોઈક છોકરું અંદર પડી જાય, ગાડી પડી જાય તો પ્રોબ્લેમ તો થાય. હવે કાઉન્સિલરોને તો વાત કરો તો જોવા જ નહીં આવતા, અમને ખબર જ નહીં કોણ છે. બસ પ્રજાને ખાલી 10 દિવસ બાકી હોય ને ઝંડા લઈને ફરવાનું અને ગાડીઓ દોડાવવાની, અને પછી કોઈને આવવાની. આ ગટર થાય, ફૂટપાથ તો બનાવી જ નથી. રોડ બની ગયો, ટેન્ડર પાસ થઈ ગયું, ફૂટપાથ તો કમસે કમ બનાવો, ગટરો તો વ્યવસ્થિત કરો. અને ઊંચાણમાં રોડ નીચે લઈ ગયા તો તમે ઊંચા લાવો, પાણીના સમસ્યા હલ કરો. ગટરની મેઇન પ્રશ્ન છે ને.
એ સિવાય બજેટો ગયા છે ક્યાં ક્યાં જાય છે બજેટો?
બજેટો તો હવે વાત કરે છે કે આ બગીચો બનાવે, બજેટ કેટલાનું કોઈને પ્રજાને ખબર નથી, ક્યાં વપરાય છે કશી ખબર નહીં પડતી.
બાકડા કેટલા છે બેસવાના રોડમાં?
બાકડા તો હવે બંધ કરી દીધા, સરકાર મૂકવાના જ બંધ કર્યા છે, હવે એ ખબર નહીં.
કેમ? તો બજેટનું શું?
એટલે બજેટ પછી તો ક્યાં વાપરીએ એ તો એમને જાણવાનું.
એટલે જ તો આ બધી કામગીરી જોતા સ્થાનિક મંત્રી સંત્રી પાસ કે ફેલ?
આમાં મંત્રીઓ છે, અમે વાત કરો સ્થાનિકો માણસો આગેવાનો જ જો કામ કરે ને તો એમને આવવાની જરૂર નહીં.
તો અમારા પ્રોગ્રામના મદદથી એમને શું કહેશો ડાયરેક્ટ?
એમને તો એમ જ કહું છું કે બેઠે બેઠે તો જોવી છે અને ઇલેક્શન આવે ત્યારે યાદ કરી છે, એટલું જ થાય છે એમને તો.
એટલે જ તો ફેલ કે પાસ?
ફેલ જ આમ તો ગણાય.
વિકાસ છે, પણ જે ગટરનું પાણી વરસાદમાં તકલીફ પડે છે, ગટરનું પાણીનો નિકાલ થવો જોઈએ એ થતો નથી અને ગટર બેક મારે છે. વરસાદનું પાણી તો ઓછું ભરાય છે, પણ ગટરનું પાણી વધારે ભરાય છે. તેનાથી નાના છોકરાઓ કે લોકલ પબ્લિકને રોગચાળો ખૂબ જ ફેલાય છે. કોઈ જોવાવાળું નથી.
સફાઈ કામદારો દ્વારા નિયમિત સાફ સફાઈનું
સફાઈ કામદાર દ્વારા રોડ સાફ થાય છે, પણ જ્યારે વરસાદનું પાણી ભરાય છે ત્યારે કોઈ જ સાફ સફાઈ કરવા આવતું નથી. તેનાથી દુકાનોના ધંધા તમામ પ્રકારના બંધ થઈ જાય છે. વરસાદ રહી ગયા પછી પણ બે બે કલાક સુધી પાણીનો નિકાલ થવો જોઈએ એ થતો નથી. તો
આની ઉગ્ર રજૂઆત કાઉન્સિલર જૂના નવા કેટલી વાર કરી?
કાઉન્સિલર કોણ છે લોકલ એ જ નથી ખબર, તો કોને રજૂઆત કરવા જઈએ?
અને ઇલેક્શનમાં કેટલી મિટિંગો માટે તમારા ફ્લેટોમાં આવતા હતા?
ત્યારે તો દરરોજ મિટિંગો થતી હતી અને બધી જ વાતો થતી હતી.
કયા ઠાલા વચનો જે આજ દિન સુધી પૂરા થયા?
બધા જ થાલા વચનો છે.
તે એટલે એમની કામગીરી જોતા પાસ કે ફેલ?
એમની કામગીરી રસ્તા, રોડ રસ્તાને જે બનાવવાના હતા એ બધું એમણે બનાવ્યું છે, પણ જે વરસાદનું પાણીનો નિકાલ થવો જોઈએ એ નથી થયો.
કેટલા માર્ક્સ આપશો?
50%.
હા, વિજય,
અમારી દુકાન છે અહીંયા સામે. દુકાન પહેલાં જ્યારે હતી ત્યારે ડામરનો રોડ હતો અને ડામરના રોડ હતો ત્યારે આ ઓટલાના લેવલ પર રોડ હતો. એના પછી રોડ બન્યો, 2 ફૂટ રોડ નીચે થઈ ગયો. રોડ બન્યો, વરસાદ બંધ થાય એના પછી ગટરના પાણી બેક મારે છે. પ્લસ રોડ બન્યો ત્યારથી આ ખાડો ખોદાયેલો જ છે. તો ખાડો ખોદ્યો, અંદરથી સળિયા નીકળી ગયા, એના પછી ઠીંગણા માર્યા, હજી પણ એ ખાડો ત્યાંનો ત્યાં જ છે.
સ્થાનિક મંત્રી, સંત્રી, કાઉન્સિલરો વચનો કયા આપ્યા હતા ઇલેક્શન વખતે?
કોઈ જ નથી આવતું. રોડ સારો બનાવીશું, સુવિધા સારી કરીશું, પણ અત્યારે એવું કંઈ જ જોવાતું નથી. વરસાદ બંધ થયા પછી વરસાદનું પાણી જેટલું નથી ભરાતું એટલું ગટરનું પાણી ભરાય છે અને ગટરનું પાણી એટલું ખરાબ સ્મેલ મારે છે કે તમે 5 મિનિટ અહીંયા ઊભા ના રહી શકો.
અને પાસે મંદિર, સ્કૂલ બધું આવેલું,
મંદિર, છે, સ્કૂલ છે. 12 વાગે જ્યારે સ્કૂલ છૂટે ત્યારે બાળકો ગંદા પાણીમાં પગ મૂકીને આગળ સુધી જાય છે, અંદર જાય છે, એ બીમાર પડે છે અલગ.
તો મંત્રી સંત્રીની કામગીરી જોતા એમને પાસ ફેલ કેટલા માર્ક?
ફેલ.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો, સરકાર કે છે ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.